મહામંત્રી રૂપાલા અને ક્ષત્રિયના વિવાદનું સુખદ અંત લાવવા ખાસ અપીલ કરી છે. રૂપાલા વિવાદ મામલે મોવડી મંડળ સુખદ અંત આવે તેવી રજૂઆત કરી રહ્યા છે. રૂપાલાના નિવેદનને લઈને ચાલી રહેલા વિવાદ વચ્ચે botad તાલુકા ભાજપના મહામંત્રીએ રાજીનામું આપ્યું. ક્ષત્રિય સમાજ પર આપેલા નિવેદન મામલે વિજય ખાચરે રાજીનામું આપ્યું છે. પાળિયાદમાં જાહેર કાર્યક્રમ દરમિયાન રાજીનામું ધરી દીધું છે. રૂપાલા અને ક્ષત્રિયોના વિવાદનો સુખદ અંત લાવવાની ખાસ અપીલ પણ લોકોને કરી છે.
હું botad તાલુકા ભાજપના મહામંત્રી પદેથી આજે રાજીનામું આપું છું, કારણ કે જ્યાં સુધી આજે પ્રશ્ન ચાલે છે રૂપાલા સાહેબનો ત્યાં સુધી પતે નહીં, ત્યાં સુધી એનું હું એવું ઈચ્છું છું એનું સુખદ સમાધાન આવે અને વહેલી તકે એનું સુખદ સમાધાન આવે. અને ભાજપના મોવડી મંડળને હું પ્રાર્થના કરું છું કે આના માટે કંઈક પ્રયત્નો કરે.
સોના.